અમે ચાલુ જ નતો કર્યો.
ચાલો, અત્યારે અમે જઈશી અમારા ફઈબાની વાડીએ ભાઈ બોર ખાવા. આ ભામ બધી જોઈ લ્યો પાછળ.
ના ના, ઓલું નથી આવતું કાકા, ઈ ચાલુ કરતો.
હું
આ દાગીના હાસવા હારા.
હમ?
આવે છે. અને કોઈ છોકરાનું કઈક આવે.
દાગીના પૈસા બેંકમાં.
એ માનતા ના લે તો કુલદીપ ને લે તો માનતા ના, પણ કોઈનું માનતો નથી.
એના બાપનું ન માને ને ઈ યાર.
આ બધા વાડીએ કે માનતા ના બધા.
હલો રાઈટ થોડી ગઈ ઉતાવળ ઉતાવળ.
જોઈ લ્યો ભાઈ, અત્યારે આવી ગયા છે અમે અમારા ફઈની વાડીએ બોર ખાવા ભાઈ. તો બોર ભાઈ આખી બોયડી ભરી છે. જો આ જાપો આવી ગયો છે અમારી વાડીનો છે. જોઈ લ્યો ભાઈ. જો અમે રહીની ભાઈ આઈબોન ફેક્ટરી છે સિમેન્ટની. તો આજે અમે આવી ગયા છીએ અમારા ફઈબાની વાડીએ. જોઈ લ્યો, આ બધી ઘઉં વાવ્યા છે, પછી ચોરી વાવી છે, આ ચોરી છે, વાં અમે ઘઉં વાવ્યા છે, અમે આઈબોન ફેક્ટરી છે ભાઈ. તો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, અમે આ બોર ખાવા આવી ગયા છે ભાઈ અમારા ફઈબાની વાડીએ. તો તમે જોઈ શકો છો ભાઈ. જોઈ લ્યો, આ બોયડી આખી ભરી હો, લમ જોમ. હમણાં જોઈ લ્યો તમે, બાકા શીકી બોલાવી દે છે બોરની. જોઈ લ્યો, આ બોર જોઈ લ્યો. આ હા હા, તમે આમ જોવો તો ખરા બોર. જોઈ લ્યો કેવા બોર ભર્યા છે. આમ તો જો તમે, આ રહ્યા, આ બોર દેખાય આમાં, જોઈ લ્યો.
એ કોઈ હલાવતા નહીં. આલ્યો જો મોટો બધો કાઢ લીધો.
જોઈ લ્યો, આ બોર આખી બોયડી ભરી છે, આમ જોવો તો ખરા.
એ મોત છે ઈ કઈ બોયડીમાં ઉષા એકવાર કહેતા હતા દાદી.
આમાં.
હા, રેવા દે.
આ બજાર કુતી.
જોઈ લ્યો આ બોર.
બોર તો જો મીઠા હે.
આખી બોયડી ભરી હો ભાઈ, જેને ખાવા એને આવતા જ રહીજો અમારી ફઈબાની વાડીએ.
મારા ફઈબા.
આ રહ્યો જો પીરો કુલદીપ.
હા, જોઈ લ્યો, આ ગામની બાઈઓ અહીંયા ભૂગી ગઈ બોર ખાવા દી આવી. હા, આમ જોવો તો ખરા તમે, આમ જોઈ લ્યો, આ બોર ખાવા ઠેલીઓ લઈ લઈને આવી ગયો, પણ જો ઠેલીઓ ભરવા આવી ગયો. આમ જોવો તો ખરા તમે. હા, જો ઓલો રહ્યો ને ભાઈ, બટીયો માનતા નો હે, જોઈ લ્યો એક કોઈના બાપનું માનતો નથી પણ એ. જોઈ લ્યો ભાઈ, આખી બોયડી ભરી હો, પણ જોવો તો ખરા તમે.